કડીની પેટા ચૂંટણીના પરિણામને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વીસ હજારથી વધારે વોટથી અત્યારે આગળ વધી રહી છે અને આમ આદમી પાર્ટીએ હાર સ્વીકારી છે અને ઉમેદવાર જગદીશ ચાવડાએ પ્રતિક્રિયા પણ આપી છે અને જગ્યા પણ છોડી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડી અને વિસાવદર બેઠક છે તેના પેટા ચૂંટણીના પરિણામ માટે અત્યારે મતગણતરી સતત ચાલી રહી છે. વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી છે તે વધઘટમાં અત્યારે ચાલી રહી છે અને કડી બેઠકને લઈને પણ એક મોટા સમાચાર મળી રહ્યા છે. અગિયાર રાઉન્ડ આસપાસની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. વીસ હજારથી વધારે મતો છે તે ભારતીય જનતા પાર્ટી અત્યારે આગળ સાથે ચાલી રહી છે અને આમ આદમી પાર્ટી છે તેણે હાર સ્વીકારી છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાએ પ્રતિક્રિયા પણ આપી છે.
તેમ છતાં બી કડીના ગામે ગામ હું પહોંચ્યો છું અને ગામની જનસંપર્ક મેં કર્યો છે, એ બદલ હું ખૂબ ખુશ છું. અને અહીંયાથી જ બે હજાર સત્યાવીસનો માટે આવતીકાલથી જ કડી માટે કામ શરૂ થઈ જશે. તમામ ગામે ગામ જે મેં ગામે ગામ જઈને ગામના પ્રશ્નો સાંભળ્યા છે, ગામ લોકોની જે રજૂઆતો હતી એના પર મેં બધાના જે વચનો આપેલા છે, જે ગામના રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાણીના નિકાલના પ્રશ્નો હોય, પીવાના સ્વચ્છ પાણીના પ્રશ્નો હોય કે સ્કૂલના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નો પર આવતીકાલથી એમનો દીકરો કામ શરૂ કરી દેશે. અને મને આટલા શોર્ટ ટાઈમમાં કડીના રહીશોએ જે આશીર્વાદ આપે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આપને જે રીતે પ્રચાર કર્યો હતો,
એટલે બે વર્ષ પછી તમે એવું લાગે છે તમને બે વર્ષ પછી તમે જ ઉમેદવાર હશો આપના?
બેન, હા, ઉમેદવારી તો મારી પાર્ટીનો કોઈ બી હશે, પણ હું મારી પાર્ટી માટે, મારી પાર્ટીના ગામડે ગામડેના લોકોના દિલ સુધી પહોંચાડવા માટે હું આવતીકાલથી જ મચી પડીશ.
કડીમાં કેમ આમ આદમી પાર્ટી ધાર્યું પરિણામ ન લાવી શકી?
એટલે એકચ્યુઅલમાં તો કડી આમ આદમી પાર્ટી ધારું પરિણામ ના આવે એનું રીઝન એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા ઘણા લાંબા સમયથી સક્રિય ન હતી, બરાબર. અમારા જે ઉમેદવાર હતા એ એમની શારીરિક પરિસ્થિતિ થોડી ના હોવાથી એમને કામગીરી કરી શક્યા નથી. અને અમે મને મોરચો મળ્યો એ સાત આઠ દિવસ જ થયા છે. જો બે ત્રણ મહિનાનો બી મોરચો મળ્યો તો હું ગામે ગામ પહોંચીને એમના સમસ્યાના નિવારણ માટે દોડધામ કરત, એ બધું કરત. પરંતુ ઠીક છે, સાત આઠ દિવસમાં પબ્લિકે જે મને પ્રેમ આપ્યો છે, પ્રેમ માટે હું ખૂબ ખુશ છું. એકેય ગામ એવું નથી કે જે અમને તિરસ્કાર મળ્યો હોય, જે અમને ભાજપ અને કોંગ્રેસ જેવી મોટા પક્ષ હોવા છતાંય અમને અવગણના થઈ હોય, એક બી એક બી એક બી ગામ નથી. હા, પબ્લિકના દિલ સુધી પહોંચવા માટે હવે અમે કાલથી જ પ્રયત્નશીલ થઈ જઈશું.
સ્થાનિક લેવલે પ્રચાર કર્યો, કેવા પ્રશ્નો સામે આવે છે જનતાના વિકાસને લઈને?
પ્રશ્નો મોસ્ટલી મોસ્ટલી ગામે ગામ પ્રશ્ન વરસાદી પાણીના નિકાલના હતા, સ્ટ્રીટ લાઇટના હતા, રોડ રસ્તાના હતા અને ખેડૂતોના પ્રશ્નો તો કોમનલી બે હતા, સિંચાઈનું પાણી અને ખાતરની અછત. પછી મોટાભાગની ગામની અંદર સ્કૂલોની અંદર ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોની અછત જોવા મળી છે તથા લગભગ નેવું ટકા ગામડાની અંદર સાતમા ધોરણથી ઉપરની સ્કૂલો જ નથી. એટલે બેઝિક સાવ અંતરિયાળ ગામડા હોય, કડી ના હોય, કડીની અંદર ઉપમુખ્યમંત્રી જેવા મોટા નેતા આપ્યા હોવા છતાંય જે કડીના ગામ ગામડાઓના અમે પ્રશ્નો જાણ્યા છે એના પર અમે કાલથી જ કામે લાગી જઈશું અને અમે આંદોલનની રાહે અમારાથી જેટલું અપાશે, અમારી જેટલી શક્તિ હશે એ હું કડી માટે કાલથી કામ ચાલુ કરી દઈશ.
તમારું કેવું છે કે વિકાસ નથી, તો ભાજપ વિકાસના મતે જ ના- નામે જ મત માગે છે, તો પછી ભાજપના મત કેવી રીતે વધુ?
વિકાસ નથી. જી જી ભાજપના મત એકચ્યુઅલમાં ભાજપ ગામડે ગામડે અને પેજ પ્રમુખ સુધી પહોંચેલી પાર્ટી છે અને ભાજપના જીતાડવા માટે ત્યાં એના પેડ માણસો રાખેલા છે. તમે સમજો, પેજ પ્રમુખ સુધીના કામ મળી રહે. ગામની અંદર ભલે સો જણા રહેતા હશે, એમાંથી નેવું જણા કામ ધંધા વગરના હશે, પણ જેને ભાજપનો ખેસ પહેરેલો છે દસે દસે દસ જણના ઘર ચકાચક ચાલતા હશે. એટલે આખી પાર્ટી પેડ પેડ લોકો પર ચાલે. પેડ લોકો તો દોડવાના છે અને બીજા એમના જે કતલની રાતના જે ધંધાઓ હોય છે તો આપણે બધા જગ જાહેર વાકેફ છીએ.
આમ જે પ્રકારે કડી બેઠકની ચૂંટણીમાં રાજકીય જંગ જામ્યો હતો, ગરમાગરમી દેખાઈ હતી, પરંતુ જ્યારે આજે મતગણતરી થઈ છે તેમાં ભારતીય જનતા પાર્ટી સતત આગળ વધી રહી છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું જે સોશિયલી એન્જિનિયરિંગ હતું તે હવે સફળ થતું દેખાઈ પણ રહ્યું છે. અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાએ હાર સ્વીકારી છે અને જગ્યા પણ છોડી છે. આ પ્રકારના સમાચાર કડી બેઠકની પડે પલની અપડેટ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.